દરેકના જીવનમાં કોઈના કોઈ જીવનની અંદર કોઈ પ્રશ્ન હોય છે. ભગવાનથી લઈને દરેક જીવને એવા પ્રશ્ન આવે કે હું કોણ છું, ભગવાન કોણ છે, એવા પ્રશ્ન કે ને છોકરાઓ પૂછે કે કેમ આપણે આ કરીએ છીએ, કેમ શું કામ આપણે આ કરીએ છીએ, એ બધાનો જવાબ છે એ શ્રીમદ ભાગવત કથા છે. વૃત્તિ અને પ્રવૃત્તિ, વૃત્તિ અને એ પ્રવૃત્તિ એ ભાગવત કથા આપણને સમજાવે છે. એક બાપ એક દીકરીને રોજ પાંચસો રૂપિયા કે જે એના ખીચામાં જે હોય એ દીકરીને આપે, હાલે બેટા. માતાનું મૃત્યુ થયું હતું એટલે પિતા રોજ આપે, કંઈક ને કંઈક જે છૂટું કાંઈ વટતું હોય પોકેટમાંથી એને આપે. દીકરીને કીધું કે આ પૈસા તું વાપરતી નહીં બેટા, તારા લગ્નમાં આપણે વાપરીશું. સમય વીતતો ગયો, દીકરી થઈ અઢાર વર્ષની. પણ દીકરી એક સરસ કામ કરતી કે જે કાંઈ એના પિતાજી જે પૈસા આપે એ ભાગવતજીની અંદર મૂકતા જાય એક એક પાને. પ્રિયજનો, દીકરી અઢાર વર્ષની થઈ અને પિતા કહે છે કે બેટા, ઓલા તને જે હું પૈસા આપતો તે સાચવ્યા છે ને? કે હા પપ્પા, મેં સાચવ્યા છે. તો એ સાચવતા સાચી કે મને આપી દે. દીકરી મંદિરમાં જઈને જે જગ્યા હતી ત્યાંથી શ્રીમદ ભાગવતની પુરાણની બુક લઈને ત્યાં આવી કે બેટા, તે આમાં રાખ્યા ખુલ્લામાં? આ તો ગ્રંથ કોઈ બી લઈને જઈ શકે છે, મંદિરમાં એમનેમ પડ્યો હોય છે. કે આ ગ્રંથ એમાંથી પૈસા કાઢીને આપ્યા અને પિતાને કહે છે કે લ્યો પપ્પા. પિતાનો જવાબ દેતા દેતા દીકરી કહે છે કે પપ્પા, આ જો જે ગ્રંથ ખોલશે ને એ કોઈ દી ચોરી નહીં કરી શકે, અને જો ચોરી કરશે, એ કરતો હશે તો એ મૂકી દેશે, કારણ કે આ ગ્રંથની એટલી તાકાત છે આ કે તમારી વૃત્તિ અને પ્રવૃત્તિ, આ ચોરી કરવા વાળાની વૃત્તિ આખી જે મનોમન જે એની ભાવના હોય છે એ ચોરી કરવા વાળો આ ગ્રંથ નહીં ખોલે, અને જો ખોલશે તો એ ચોરીની પ્રવૃત્તિ મૂકી દેશે. એમ આ ગ્રંથની એટલી તાકાત છે. અમે તો નજરે જોતા હોય, બધા સાથે હોય એટલે કે તમને લૌકિક જીવનના થાક ઉતારવા માટે આપણે આ તત્વની અંદર આવીએ છીએ કે જલા શકો તો દીપ જલાઓ, કિસી કા દિલ જલાના મત શીખો. શું કામ એ કે છે આ ગ્રંથ? કોઈ કે અલગ અલગ ભાષાઓમાં કીધા, વેદને વેદાંતની ભાષામાં કીધા, વેદાંતિને આધારિત કીધા, પણ છેલ્લે નદી નાળા સ્વરૂપે છેલ્લે દરિયામાં જ બધું મળવાનું છે.